નમસ્કાર તાલીમાર્થી બહેનો, આજના વિડીયોમાં દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું સ્વાગત કરું છું. કોર્સ-૧(અ) બોધ, જ્ઞાન, અધ્યયન અને સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય, જેમાં 4 યુનિટ છે. એમાં પહેલો યુનિટ બોધ અને જ્ઞાન, જેમાં આપણે પ્રસ્તાવના, ઉદ્દેશો, સંરચનાવાદ, સંરચનાવાદી શિક્ષણ, અધ્યયન અધ્યાપનની લાક્ષણિકતાઓ, સંરચનાવાદના અધ્યયન સિદ્ધાંતો, વર્ગખંડ અને સંરચનાવાદ, વર્ગખંડમાં અધ્યેતા વિદ્યાર્થીની ભૂમિકા, એ મુદ્દાની આપણે ચર્ચા કરી. ત્યાર પછીના વિડીયોમાં માહિતી સંસ્કરણ, માહિતી સંસ્કરણના પ્રતિમાનો, માહિતી સંસ્કરણ પ્રતિમાનના શૈક્ષણિક ફલિતાર્થો, સ્મૃતિનું સામાન્ય બંધારણ, જેમાં કાર્યરત સ્મૃતિ, જેને ટૂંકા ગાળાની સ્મૃતિ પણ કહેવામાં આવે છે, લાંબા ગાળાની સ્મૃતિ, સંકેતીકરણ, પુનઃસ્મૃતિ અને ધ્યાન જે છે, આજે આપણે ધ્યાન મુદ્દો જે છે એની સમજ મેળવવા જઈ રહ્યા છીએ. ધ્યાનને અસર કરતા પરિબળો વિશે પણ શીખીશું. ધ્યાન. આપણી આજુબાજુના વાતાવરણમાં અનેક ઉદ્દીપકો હાજર હોય છે. બધા જ ઉદ્દીપકો ઉપર આપણે ધ્યાન આપતા નથી, પરંતુ તેમાંથી અમુક ચોક્કસ ઉદ્દીપકને પસંદ કરીને તેના પર ચિત્તને કેન્દ્રિત કરીએ છીએ અને મનોવિજ્ઞાનમાં આ પ્રક્રિયાને ધ્યાન કહેવામાં આવે છે. એટલે ધ્યાન કોને કહેવામાં આવે છે એવું તમને જો પૂછાય તો આપણે આટલી વ્યાખ્યા લખવી પડે કે આપણી આજુબાજુમાં અનેક ઉદ્દીપકો હાજર હોય છે. બધા ઉદ્દીપકો પર આપણે ધ્યાન આપતા નથી, પરંતુ તેમાંથી અમુક ચોક્કસ ઉદ્દીપકને પસંદ કરીને તેના ઉપર ચિત્તને કેન્દ્રિત કરીએ છીએ, જેને મનોવૈજ્ઞાનિક ભાષામાં આ પ્રક્રિયાને ધ્યાન કહે છે. વર્ગખંડમાં બેઠેલ વિદ્યાર્થીની સામે શિક્ષકનું વક્તવ્ય હોય, બાજુના વર્ગનો અવાજ, ઘડિયાળનો અવાજ, લોબીમાંથી પસાર થતા વ્યક્તિઓનો ગણગણાટ, આવા અનેક ઉદ્દીપકો હોય છે. તેમાંથી તે કાપાના લખાણ અને શિક્ષકના વક્તવ્ય ઉપર જ, કાપાનું લખાણ અને શિક્ષકના વક્તવ્ય ઉપર જ ચિત્તને કેન્દ્રિત કરે છે. એટલે ધ્યાન એક પસંદગીયુક્ત માનસિક પ્રક્રિયા છે.
તમે ઘરમાં પણ વાંચતા હશો તો કોઈક બાજુના રૂમમાં ટીવી જોતા હશે, રસોડામાં તમારા મમ્મી રસોઈ બનાવતા હશે, અડોશ પડોશમાં કોઈકની સાથે વાતો કરતા હશે, પણ તે વખતે આ બધી જ બાબતોમાંથી તમે પરીક્ષાના સમયમાં તમારા પેપર ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરતા હશો અને એનું મોડ્યુલ વાંચતા હશો. એટલે ધ્યાન છે એ એક પસંદગીયુક્ત માનસિક પ્રક્રિયા છે, જેના દ્વારા આપણે કોઈ ઉદ્દીપક કે ઉદ્દીપક સમૂહને આપણી ચેતનાના કેન્દ્રમાં લાવીએ છીએ. ધ્યાનના અર્થને સમજવા માટે અહીંયા H.E. ગેરેટે અને JP ગિલફર્ડે વ્યાખ્યા આપી છે. H.E. Garrett આપેલી વ્યાખ્યા જોઈએ. ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની ક્રિયા. આસપાસ ઉદ્દીપકો ઘણા બધા છે, પણ એમાંથી આપણે ચોક્કસ ઉદ્દીપકને જ પસંદ કરી અને એકાગ્ર થઈએ છીએ. તમે જ્યારે ટીવી જોતા હોય તો સિરિયલમાં તમને રસ હોય તો તે વખતે આજુબાજુ કોઈ બોલાવે, કોઈનો ફોન આવે તો પણ આપણે એને રિસીવ નથી કરતા અને ધ્યાન છે એ સિરિયલ ઉપર જ રાખીએ છીએ. એટલે ઉદ્દીપકો આસપાસ કોઈની ફોનની રિંગ વાગે છે, કોઈ તમારા ઘરે બેસવા આવ્યું છે, બધા ઉદ્દીપકને એવોઇડ કરી અને આપણું ધ્યાન સિરિયલ પર હોય છે. ચોક્કસ ઉદ્દીપક પ્રત્યે ચેતનાને કેન્દ્રિત કરવાની માનસિક પ્રક્રિયા એટલે JP ગિલફર્ડે જે વ્યાખ્યા આપી છે. ચોક્કસ ઉદ્દીપક પ્રત્યે ચેતનાને કેન્દ્રિત કરવાની માનસિક પ્રક્રિયા એટલે ધ્યાન. અમુક ક્ષણે ફરી JP ગિલફર્ડે બીજી વ્યાખ્યા આપી છે. અમુક ક્ષણે જેનું નિરીક્ષણ કરવું છે તેની તે સમય માટે પસંદગી કરવી તેનું નામ ધ્યાન. તમને ક્યારેક પ્રયોગશાળામાં પ્રયોગ કરવા લઈ ગયા હોય તો એ વખતે તમારું ધ્યાન ક્યાં હશે? પ્રયોગ પર જ હશે. તમે વાર્ષિક પાઠ આપતા હશો તો 35 મિનિટ તમારો કોન્સન્ટ્રેશન સમય, તમારે કયું TLM વાપરવાનું છે, તમારી પાછળ જે બેઠેલા છે અધ્યાપકો તમારું ઓબ્ઝર્વેશન કરતા હોય છે, તો એ પણ બીજી બધી બાબતોને અવોઇડ કરીને બાહ્ય કે આંતરિક પરીક્ષક છે એનું ધ્યાન ક્યાં હશે? 35 મિનિટના પાઠમાં તમે કેવી રીતે પ્રેઝન્ટેશન કરો છો, કયા સાધનનો ઉપયોગ કરો છો, તો અમુક ક્ષણે જેનું નિરીક્ષણ કરવું છે તેની તે સમય માટે પસંદગી કરવી તેનું નામ ધ્યાન. ધ્યાનના લક્ષણો જોઈએ તો ધ્યાન જે છે એ ચંચળ છે. બહુ લાંબો સમય સુધી કોઈ બાબત પર આપણું ધ્યાન ના રહી શકે. ધ્યાન એ વિચલિત થતું રહે છે.
ધ્યાન પસંદગીયુક્તની પ્રક્રિયા છે. ખરી વાત છે, આપણે આંખથી જોઈએ છીએ પણ બધામાં આપણું ધ્યાન નથી જતું. તમે ન્યૂઝપેપર વાંચો તો બધી બાબતો એક એક લીટી ઉપર ધ્યાન જાય છે? ના, તમને જે પસંદ હોય એ જ તમે ટાઇટલ નીચેનું લખાણ વાંચશો, બાકીના તો પેજ ફેરવી નાખશો. આખું ન્યૂઝપેપર વાંચો તો આખો દિવસ જાય, ઝીણી ઝીણી બધી લીટી, પણ એમાં પણ તમારી પસંદગી છે. ટીવી ચાલુ કરો છો ત્યારે પણ બધું જે ટીવી ચાલુ કરીને જે આવે છે આપણે થોડું જોઈએ છીએ? ના, ચેનલ બદલીએ છીએ. ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. આપણને જે ચેનલ જોવી હોય એ જ ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. ધ્યાન હેતુલક્ષી અને ભવિષ્યલક્ષી છે. કોઈક હેતુ વગર આપણે ક્યાંય ધ્યાન આપતા નથી. તમે ક્લાસમાં બેઠા હોય અને અત્યારે તમે વિડીયોમાં ધ્યાન આપો છો, કેમ કે પરીક્ષા આપવાની છે, એટલે કોઈ પણ હેતુ વગર આપણે ધ્યાન આપતા કંઈક ને કંઈક હેતુ તો આપણો રહેલો હોય છે. ધ્યાન એ સક્રિય માનસિક પ્રક્રિયા છે. ધ્યાન છે મગજની સાથે જોડાયેલી છે. ધ્યાનનો વિસ્તાર સીમિત છે. બહુ થોડાક સમય માટે જ તમે કોઈ એક જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરી શકો. તો આપણે ભગવાનનું નામ લેતા હોય તો પણ તમે 10 મિનિટ કે 15 મિનિટ સંપૂર્ણપણે એ ભગવાનની છબી સામે જોઈને એમાં જ ધ્યાન હોય, નામ લેતા હોય, શ્લોક બોલતા હોય, છતાં પણ મગજમાં બીજા વિચારો પણ વચ્ચે આવી જાય છે. એક સમય માટે તમે પગે લાગ્યા એટલે એમ સહેજ માટે દર્શન થઈ ગયા, ફરી પાછું સામે બેઠા હોય ખરા, પણ તમારું મનની અંદર વિચાર બીજા પણ આવતા હોય. એટલે ધ્યાનનો વિસ્તાર છે બહુ સીમિત છે, બહુ લાંબો સમય સુધી આપણું ધ્યાન કેન્દ્રિત ન રહી શકે. ધ્યાનના પ્રકાર. ધ્યાનના બે પ્રકાર છે. એક છે અનૈચ્છિક ધ્યાન અને બીજું છે ઐચ્છિક ધ્યાન. વ્યક્તિની ઈચ્છા ન હોય છતાં કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રત્યે ધ્યાન જતું રહે તેને અનૈચ્છિક ધ્યાન કહે છે. એક વાક્યમાં પ્રશ્ન પૂછાય. તમે બસમાં બેઠા છો, કોઈ જોરથી આગળની બે સીટમાં વાત કરી રહ્યા છે, તમારી ઈચ્છા નથી છતાં પણ તમારું ધ્યાન ત્યાં જતું રહે છે. એટલે કોઈ વસ્તુ ક્યાંક લારી બસમાંથી જોઈએ ફ્રૂટની, તો તમને એવું ઈચ્છા ને કે હું આજે ચલો મારે આજે ફ્રૂટમાં સફરજનની ભરેલી લારી જોવી છે, ના, તમારે બારીમાંથી જે જે વસ્તુ તરફ તમારું ધ્યાન જાય છે કેવું છે? અનૈચ્છિક ધ્યાન, ઈચ્છા ન હોય તો પણ. એટલે વ્યક્તિની ઈચ્છા ન હોય છતાં કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રત્યે ધ્યાન જતું રહે તેને અનૈચ્છિક ધ્યાન કહે છે.
ધ્યાન ચંચળ છે, લક્ષણમાં પણ આપણે જોયું. તે એક જગ્યાએ લાંબો સમય સ્થિર રહી શકતું નથી, એ પણ આપણે વાત કરી. તમે કોશિશ કરી જોજો પ્રેક્ટિકલ. જ્યારે તમે વાંચતા હશો ને તો પણ તમને ખબર છે પરીક્ષાનો સંદર્ભમાં વાંચો છતાં પણ વાંચતા વાંચતા એ આપણું ધ્યાન બીજે ક્યાંક વિચારમાં ચડી જઈએ છીએ. જ્યારે તે ઉદ્દીપક સામે આવતા જ ધ્યાન તે તરફ જતું હોય. ઉદ્દીપક એટલે જે કંઈક નવું ક્લાસમાં શિક્ષક ભણાવતા હોય, બધા શાંતિથી બેઠા હોય, એમાં કોઈક વિદ્યાર્થીનું દફતર કે બોટલ ઓચિંતી પડી જાય તો આખા વર્ગનું ધ્યાન ક્યાં જાય છે? એ બોટલ તરફ. વર્ગમાં ઘણી વખત ગરોળી આવીને બધા કૂદાકૂદ કરતા હોય છે અથવા કોઈ ચીસ પાડી દે તો શિક્ષક ભણાવતા હોય તે તરફ તમે ધ્યાન રાખ્યું હોય છતાં પણ પેલું અનાયાસે એ વસ્તુ તરફ તમારું ધ્યાન, એ ક્રિયા તરફ ધ્યાન જતું રહે છે. રોડ પરથી પસાર થતા હોઈએ ત્યારે અચાનક હોર્ન વાગે ત્યારે તે તરફ ધ્યાન જતું રહે છે. ચાલુ વર્ગમાં બેન્ચ પરથી બેગ પડવાથી થતો મોટો અવાજ આપનું ધ્યાન ખેંચે છે. રાત્રે વાંચતી વખતે એકદમ શાંત વાતાવરણ હોય તે વખતે ઘડિયાળનો અવાજ ટીક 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 થતું હોય તો આપણું ધ્યાન ત્યાં જાય છે. અનૈચ્છિક ધ્યાન છે સ્વાભાવિકપણે થતું હોય છે, કોઈ એનું આયોજન હોતું નથી. અનૈચ્છિક ધ્યાન ટૂંકા ગાળાનું હોય છે. અન્ય પ્રબળ તીવ્ર ઉદ્દીપક મળતા ધ્યાન ત્યાં જતું રહે છે. એટલે સતત ધ્યાન છે બદલાતું રહેતું હોય છે, પણ એમાં તીવ્ર ઉદ્દીપક હોય, ક્લાસમાં શિક્ષકનું તમને ભણાવતા હોય ત્યારે એમનું વક્તવ્ય ગમે તેટલું પસંદ હોય, પણ એ દરમિયાન ઓચિંતું જ કાંઈક વરસાદ પડવા માંડે, વીજળી થવા માંડે તો એની તીવ્રતા, એ ઉદ્દીપક, વીજળીની ઉદ્દીપક, વીજળી એ ઉદ્દીપક છે, શિક્ષક ભણાવે છે એ પણ ઉદ્દીપક છે. શિક્ષક સ્ક્રીન ઉપર બતાવતા હોય કે એલસીડી પ્રોજેક્ટરથી બતાવતા હોય, સરસ મજાનું પિક્ચર પણ બતાવતા હોય સારું શૈક્ષણિક, છતાં પણ ઓચિંતો વીજળીનો જો અવાજ આવે તો એ ઉદ્દીપક, વીજળીનો જે અવાજ થાય છે એ ઉદ્દીપકની તીવ્રતા આના કરતાં વધારે હોય છે, એટલે આપણે તરત ત્યાંનું ધ્યાન જતું રહે છે. એટલે અન્ય તીવ્ર ઉદ્દીપક મળતા ધ્યાન ત્યાં જતું રહે છે. ક્લાસમાં ભણતા હોય અને એકદમ લાંબો બેલ વાગે રિસેસનો, તો ધ્યાન રહે ના, બધાનું ધ્યાન બેલ તરફ જતું રહે. અનૈચ્છિક ધ્યાન સાહજિક વૃત્તિ પ્રેરિત કે ભાવના પ્રેરિત હોય છે. ટૂંકમાં વ્યક્તિની ઈચ્છા ન હોય છતાં ધ્યાન અમુક ઉદ્દીપકો તરફ જતું રહે છે, તેને અનૈચ્છિક ધ્યાન કહેવાય છે. શાંતિથી વાંચતા હોય ને કોઈ એકદમ જ ટીવી ફૂલ વોલ્યુમમાં ચાલુ કરી દે અથવા કોઈના ઘેર ટેપ વાગતું હોય તો આપણી ઈચ્છા ન હોય તો પણ ત્યાં ધ્યાન જતું રહે છે.
ઐચ્છિક ધ્યાન. વ્યક્તિ પોતાની ઈચ્છાથી પ્રયત્નપૂર્વક કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રત્યે, ઓલામાં વસ્તુ, વ્યક્તિ કે ઘટના તો આવતી હતી, પણ ત્યાં શું હતું? અહીંયા અનિચ્છા, અહીંયા ઈચ્છા છે. ઈચ્છાથી ધ્યાન આપે છે તેને ઐચ્છિક ધ્યાન કહે છે. પહેલાંમાં શું હતું? વ્યક્તિ પોતાની ઈચ્છા ન હોય તો પણ કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રત્યે ધ્યાન આપે છે તેને અનૈચ્છિક ધ્યાન કહે છે. જ્યારે ઐચ્છિક ધ્યાનમાં વ્યક્તિ પોતાની ઈચ્છાથી પ્રયત્નપૂર્વક કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના પ્રત્યે ધ્યાન આપે તેને ઐચ્છિક ધ્યાન કહેવાય છે. આ પણ એક વાક્યમાં પૂછાય. ઐચ્છિક ધ્યાનને જરૂરિયાત અને રસ સાથે સંબંધ છે. તમે બધા અત્યારે વિડીયો જુઓ છો તો એ તમારું કેવું ધ્યાન છે? ઐચ્છિક ધ્યાન. કેમ કે અહીંયા આપણી જરૂરિયાત છે. આપણે આ પેપર વાર્ષિક પરીક્ષામાં, સત્રાંત પરીક્ષા, પ્રિલિમ પરીક્ષામાં આ મુદ્દો જે છે પરીક્ષામાં પૂછાય તો જવાબ લખવાનો થાય. એટલે જરૂરિયાત અને રસ સાથે સંબંધ છે. રસવાળી પ્રવૃત્તિ પર ધ્યાન સરળતાથી ઓછા પ્રયત્ન કેન્દ્રિત થાય છે. જેમ કે ફિલ્મના શોખીન ફિલ્મ જુએ, ક્રિકેટમાં રસ ધરાવતા હોય કોમેન્ટ્રી સાંભળે. બધાના રસ કેવા હોય છે? અલગ અલગ. વાંચનનો શોખ ધરાવનાર લાંબો સમય વાંચી શકે છે. પ્રવર્તમાન જરૂરિયાત પ્રમાણે કેટલીકવાર અનેક પ્રયત્નો કરી કોઈ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. પરીક્ષામાં મહિનો બાકી હોય ત્યારે તમારું થોડું ઘણું ધ્યાન બીજે જાય. 15 દિવસ એટલે ફરી બીક લાગે, 15 જ દિવસ બાકી રહ્યા, અને એમાં આગલા દિવસે જે ધ્યાન કેન્દ્રિત હોય એનાથી પણ જે 11 વાગ્યાનું પેપર હોય અને 10 વાગે જે છેલ્લે છેલ્લે નજર ફેરવતા હોય તો એ બધી જ વખતે ધ્યાન જે છે એ આપણે પ્રયત્નપૂર્વક કેન્દ્રિત કરવું પડે છે. જેમ કે પરીક્ષા સમયે પ્રયત્નપૂર્વક વાંચન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. અભ્યાસક્રમના બધા જ વિષયો ગમતા જ હોય તેવું નથી હોતું, ત્યારે પ્રયત્નપૂર્વક ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. તમારે બીજા વર્ષમાં 8 પેપર ભણવાના થાય છે, તો આઠે આઠ પેપર તમારી મનપસંદ ના હોય. એ વખતે તમારે જે વિષય ન ગમતો હોય તો પણ તમારે પરીક્ષામાં એ પેપરમાં સારા માર્ક્સે પાસ થવું જરૂરી છે. એટલે પ્રયત્નપૂર્વક તમે ધ્યાન કેન્દ્રિત કરશો. આમ અધ્યયન ક્ષેત્રે ઐચ્છિક ધ્યાન જરૂરી બને છે. એટલે ભણવાની બાબત છે ત્યાં આપણે અનૈચ્છિક ધ્યાન ન ચાલે, ત્યાં આપણે ઐચ્છિક ધ્યાન જે છે આપણા માટે જરૂરિયાત છે. એટલે આમ ધ્યાનના બે પ્રકાર થયા.
ધ્યાનના બાહ્ય પરિબળો. ધ્યાનના આંતરિક પરિબળો પણ છે અને બાહ્ય પરિબળો છે. પહેલું, ઉદ્દીપકની કયા કયા પરિબળો છે આપણું ધ્યાન કેન્દ્રિત કરે છે? તો એક છે ઉદ્દીપકની તીવ્રતા. મંદ ઉદ્દીપક કરતાં તીવ્ર ઉદ્દીપક જે છે એ ઝડપથી ધ્યાન ખેંચે છે. કોઈ બાજુમાં બેઠું હોય અને એ પણ માત્ર મનમાં ગણગણ કરતો હોય તો બહુ ડિસ્ટર્બ ના થાય. ક્યાંક ધીમું અવાજે કોઈક વાતો કરતો હોય, પણ કોઈક જોરથી બૂમ પડે ઓચિંતી જ, તો તીવ્રતા જે છે ઉદ્દીપક, તો એની ઉપર આપણું ધ્યાન ખેંચાય છે. ઝાંખા પ્રકાશ કરતાં ઝળહળતો પ્રકાશ. આમ લાઇટ જે છે ધીમી હોય તો બહુ ધ્યાન ખેંચી ન હોય, પણ એકદમ આમ ઝળહળતો પ્રકાશ હોય તો આપણું ધ્યાન ખેંચે, કેમ આટલી બધી લાઇટ છે. ધીમા અવાજના બદલે તીવ્ર અવાજ આપણું ધ્યાન ઝડપથી ખેંચે છે. આથી જ તીવ્ર અવાજ સાથે શિક્ષક મહત્ત્વનો મુદ્દો રજૂ કરતા હોય છે. એટલે શિક્ષકને ધીમે બોલે તો ચાલે નહીં. ક્લાસમાં શિક્ષક ધીમે ધીમે બોલે તો વિદ્યાર્થી સૂઈ જાય. એટલે શિક્ષકનો અવાજ જે છે એની તીવ્રતા એટલે, અને એમાંય પાછું તમને ખબર છે કે યોગ્ય શબ્દ ઉપર ભાર મૂકવો, એટલે વિદ્યાર્થીનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે એના વક્તવ્યમાં આરોહ અવરોહ લાવે છે. તો એ જે છે ઉદ્દીપકની તીવ્રતા છે. ધીમે ધીમે બોલતા હોય તો કંઈક વાતો કરે છે એવું લાગે, પણ ધ્યાન કેન્દ્રિત કરે, જો આ પ્રશ્ન પૂછાશે, આ એક વાક્યમાં પૂછાશે, તરત વિદ્યાર્થી ધ્યાન કેન્દ્રિત કરશે અથવા પેન્સિલ હશે તો અંડરલાઇન કરશે કે આ પાકું કરવું. એટલે અવાજની તીવ્રતા જે છે એ પણ અગત્યનો ભાગ ભજવે છે. એટલે ઉદ્દીપકની તીવ્રતા અગત્યનો ભાગ ભજવે છે. ઉદ્દીપકની ગતિ. બે શિક્ષક હોય, પહેલાં તીવ્રતાના સંદર્ભમાં વાત કરું તો ધીમા અવાજથી બોલતા હોય એ શિક્ષક કરતાં જે બૂમ પાડીને જોરથી બોલતા હોય એ શિક્ષકનું વિદ્યાર્થી ઘણી વખત માનતા હોય છે, કેમ કે એના અવાજનો પ્રભાવ છે. અને એ જ વાત પેલા શાંતિથી જે કહેતા હોય શિક્ષક, તો એની બહુ અસર થાય નહીં. ઉદ્દીપકની ગતિ. સ્થિર ઉદ્દીપક કરતાં ગતિશીલ ઉદ્દીપક છે ઝડપથી ધ્યાન ખેંચે છે. તમે ટીએલએમ છે એ ચાર્ટ લઈ જાઓ, ચિત્રો લઈ જાઓ અને એના બદલે તમે કમ્પ્યુટરમાં સીડી બતાવીને ભણાવતા હોય તો તમે જ નક્કી કરો બંનેમાંથી શેમાં વિદ્યાર્થીને મજા આવે? કમ્પ્યુટરનો ઉપયોગ કરીને. એટલે ચિત્રો જે છે ગતિશીલ હોય એ ચિત્રમાં મજા આવે છે. ચાલતી ટ્રેન, ઉડતા વિમાન પ્રત્યે ઝડપથી ધ્યાન જાય છે. એકદમ જ અહીંયા તમને ઘણી વખત વિડીયોમાં અવાજ સંભળાતો હોય છે. એટલે નજીકમાં અમારે ત્યાં એરોડ્રામ છે, એટલે ગમે તેટલું ધ્યાન રાખીએ તો પ્લેન જતો હોય અને એ અવાજ તમારે સાંભળવાનો થાય જ છે. રાત્રે વિડીયો બનાવ્યો હોય તો રાત્રે પ્લેનો પસાર થતા હોય છે.
ચાલતી ટ્રેન, ઉડતા વિમાન એ પ્રત્યે ધ્યાન. તમે બસમાં બેઠા હોય ને ક્યાંક રોડ પરથી ટ્રેન જતી હોય તો એકદમ જ તમારું ધ્યાન ખેંચાઈ જશે. નાનું બાળક હશે તો આપણે બારીમાંથી બતાવશું, જો જો ટ્રેન જાય છે. તો ચાલતી અને એમને ઊભી ટ્રેન હોય ક્યાંક રેલવે સ્ટેશન બાજુથી પસાર થયા હોય તો આપણને બહુ ધ્યાન નહીં, કંઈ નહીં, રેલવે સ્ટેશન છે, ટ્રેન પડી છે. પણ જે ચાલતી ટ્રેન છે એ જોવાની આપણને હજી મોટા થયા છે તો પણ જોવાની મજા આવે છે. હજી પણ પ્લેન જતું હોય, પ્લેન નજીકથી આપણા માથા પરથી પસાર થતું હોય તો એ આપણું ધ્યાન સ્વાભાવિક, આપણને ખબર છે પ્લેન જ જાય છે, છતાં પણ આપણે એક સમયે ઊંચે જોવાની કોશિશ તો કરીએ જ છે. સાદા ચિત્રો કરતાં ફિલ્મ પ્રોજેક્ટર દ્વારા ગતિ કરતા ચિત્રો વધુ આકર્ષે છે. એટલે ઉદ્દીપક જે છે, ઉદ્દીપક એટલે શું છે? જેના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. તો એ સાદા ચિત્રો કરતાં ફિલ્મ પ્રોજેક્ટર દ્વારા ગતિ કરતા ચિત્રો વધુ આકર્ષે છે. એટલે ઉદ્દીપકની તીવ્રતા એક, બીજું છે ઉદ્દીપકની ગતિ. ઉદ્દીપકનું કદ. ઉદ્દીપકનું કદ પણ ધ્યાન આકર્ષિત કરવામાં મહત્ત્વનો ફાળો આપે છે. વર્તમાનપત્રમાં આખા પાનાની જાહેરાત, પતંગની દુકાન બહાર લટકતી મોટી પતંગ આપણું ધ્યાન ખેંચે છે. કાપા કાર્યમાં મહત્ત્વના મુદ્દા મોટા અક્ષરે લખવા પાછળનો આશય વિદ્યાર્થીઓનું ધ્યાન આકર્ષિત કરવાનો છે. તમે અહીંયા પણ જોઈ શકો છો કે ઉદ્દીપકનું કદ જે છે, તમને પહેલી સ્લાઇડમાં થોડા અક્ષરો મોટા હતા તે આપણને ધ્યાન કેન્દ્રિત થાય. અહીંયા અક્ષરો સહેજ નાના છે, તો પહેલી સ્લાઇડ જોઈ વધારે પસંદ પડે. એટલે ઉદ્દીપકનું કદ જે છે એ પેપરની અંદર એડવર્ટાઇઝ જે છે એના પૈસા છે, જેટલી નાની હોય એડવર્ટાઇઝ એના પૈસા ઓછા હોય, જેમ એડવર્ટાઇઝનું મોટી આપવામાં આવે તો એના પૈસા વધારે હોય. એટલે ઉદ્દીપકનું કદ જે છે એ પણ ધ્યાન આકર્ષિત કરવામાં મહત્ત્વનો ફાળો આપે છે. પતંગની દુકાન બહાર લટકતી મોટી પતંગ છે, બધાનું ધ્યાન ખેંચે ને એટલે જ એ રાખતા હોય છે. કાપા કાર્યમાં મહત્ત્વના મુદ્દા મોટા અક્ષરે લખવા પાછળનો આશય એ જ છે કે વિદ્યાર્થીઓનું ધ્યાન આકર્ષિત કરવાનું થાય, એટલે ઉદ્દીપકનું કદ પણ અસર કરે છે. ઉદ્દીપકનો રંગ. સામાન્ય રીતે સફેદ અને કાળા રંગની વસ્તુ કરતાં રંગબેરંગી વસ્તુઓ જલ્દી ધ્યાન ખેંચે છે. એટલે પાઠ્યપુસ્તક તમે જોજો, પહેલાંના પાઠ્યપુસ્તક બ્લેક એન્ડ વ્હાઇટ હતા. અમે ભણતા ને ત્યારે લગભગ ચિત્રો પણ બ્લેક એન્ડ વ્હાઇટ હોય. હવેના પાઠ્યપુસ્તક તમે જોજો, એ રંગબેરંગી અંદર ચિત્રો મૂક્યા હશે. શું કામ? તો એ જે છે વિદ્યાર્થીને વાંચવું ગમે, એનું ધ્યાન કેન્દ્રિત થાય એટલા માટે. પહેલાં જે છે બ્લેક એન્ડ વ્હાઇટ પિક્ચર આવતા, હવે કોઈને black and white picture, black and white TV કોઈને ગમે? ના ગમે. હવે બધાને રંગીન ચિત્રો, કેમ કે રંગીન ચિત્રો છે એ ધ્યાન વધારે આકર્ષિત કરે છે. રંગીન ચિત્રો સાથેની જાહેરાત, રંગીન મુખપૃષ્ઠ પુસ્તકનું મુખપૃષ્ઠ હોય, પહેલું પાનું એ રંગીન હોય, એટ્રેક્ટિવ હોય તો આપણને પુસ્તક લઈને અને એમાંથી જોવાનું મન થાય. શિક્ષણ કાર્યમાં પણ રંગીન ચાર્ટ, ચિત્રો, ટ્રાન્સપરન્સી વાપરવા પાછળનો આશય વિદ્યાર્થીઓનું ધ્યાન આકર્ષિત કરવાનો જ હોય છે. અહીંયા હું સ્લાઇડ જે બનાવી છે એમાં મુદ્દા જે છે એ રેડ કલરથી હાઇલાઇટ કર્યા છે. શું કામ? કે ધ્યાનના જે બાહ્ય પરિબળો છે એ તમને મગજમાં હાઇલાઇટ થાય કે ઉદ્દીપક જે છે એ ગતિશીલ ઉદ્દીપક, ઉદ્દીપકની તીવ્રતા જે છે, ઉદ્દીપકનો રંગ જે છે એ પણ ધ્યાન પર અસર કરે છે. ઉદ્દીપકની નવીનતા. ઉદ્દીપકની નવીનતા પ્રત્યે વ્યક્તિનું ધ્યાન જલ્દી ખેંચાય છે. નવી ફેશન, તમે કોઈક કપડાં બહાર જાઓ એટલે આ બધું જ ધ્યાન જાય છે. કોઈક નોર્મલ બધા ડ્રેસ પહેરે છે, હવે બધા પંજાબી ડ્રેસની તો ખબર જ છે, પણ એનાથી કંઈક અલગ કોઈએ સરારો પહેર્યો હોય, કોઈએ અલગ જ કપડાં પહેર્યા હોય, કોઈ છોકરી હોય એની જુદી જ પેટર્નના કપડાં, જુદી જ પેટર્નનું બ્લાઉઝ પહેર્યું હોય. લગ્ન પ્રસંગમાં તમે જુઓ તો આપણું ધ્યાન ક્યાં હોય છે? બધાની સાડી, સાડી સાથેના બ્લાઉઝની પેટર્ન, હેરસ્ટાઈલ. તો નવીનતા જે છે એ બધાનું ધ્યાન ખેંચે છે. તમે પ્રસંગમાં ગયા હોય ને કોઈક એક અલગ જ તૈયાર થયું હોય, હેરસ્ટાઈલ અલગ હોય, એના ડ્રેસિંગ બધું અલગ હોય, કપડાં અલગ હોય, તો બધાનું ધ્યાન તેની પર જાય છે. નવા શૈક્ષણિક સાધનો, નવા પ્રયોગ, નવી પદ્ધતિઓ ઝડપથી ધ્યાન ખેંચે છે. દરરોજ પેન્ટ શર્ટ પહેરીને આવનાર શિક્ષક કોઈ દિવસ ઝભ્ભો અને ધોતિયું પહેરીને આવે તો આપણું ધ્યાન જલ્દી જાય છે. એટલે ઉદ્દીપકની નવીનતા. અમે તમારી સાથે કોલેજની અંદર જ્યારે ભણાવતા હોય અને કંઈક અલગ જ હેરસ્ટાઈલ કરીને આવી તો તમે જ એવું કહેશો, બેન આજ કંઈક જુદા જ લાગો છો. કપડામાં પણ જે રૂટીનમાં જે પહેરતા હોય એના કરતાં કંઈક અલગ જ પ્રકારની સાડી પહેરી હોય, કંઈક જુદું જ હોય તો એ નવીનતા છે એ ધ્યાન ખેંચે છે. તમારામાં કંઈક નવીનતા હોય તો અમારું ધ્યાન ખેંચે કે આજે તમે અલગ લાગો છો એમ. ઉદ્દીપકની વિષમતા કે વિરોધ. ઠીંગણા પુરુષ જોડે જતી ઊંચી સ્ત્રી, તો બધા જો કેવું લાગે છે, જોડી તો જો કે આ ઊંચો છે, છોકરી એની વહુ કેટલી નીચી છે. ગોરા ગાલ પરના તલ, જાડા માણસ પાસે ઊભેલો પાતળો માણસ આપણું ધ્યાન જલ્દી ખેંચે છે. કોઈક બે ભાઈબંધોને એક ખૂબ જાડો અને એક ખૂબ પતલો હોય તો તરત બધાનું ધ્યાન જાય કે કેવી ભાઈબંધની જોડી છે, એક કેવો જાડો છે અને એક કેવો પાતળો છે. શિક્ષણ કાર્યમાં પણ બે વિરોધાભાસી બાબતોની તુલના કરવાથી અસરકારકતા વધે છે. એટલે ઘણી વખત વૃદ્ધિ અને વિકાસનો આપણે પ્રથમ વર્ષની અંદર મુદ્દો સમજતા હતા, તો આપણે એનો તફાવત સ્વરૂપે જોઈએ કે વૃદ્ધિ અને વિકાસ એને તફાવત તમે તારવો તો ત્યારે તુલના કરી છે કે વૃદ્ધિમાં જે મુદ્દા છે એના કરતાં વિકાસમાં અલગ છે. એટલે બે વિરોધાભાસી બાબતો જે છે એની તુલના કરવાથી અસરકારકતા વધે છે. આમ વિરોધ કે વિષમતા પર પણ ધ્યાન આકર્ષિત કરે છે. ઉદ્દીપકનું પુનરાવર્તન. પુનરાવર્તન છે ધ્યાન આકર્ષે છે અને આથી જ વર્ગમાં અધ્યાપક અમુક બાબતોનું વારંવાર પુનરાવર્તન કરે છે. તમને પણ એવું થતું હશે કે અહીંયા હું જ્યારે વિડીયો સ્ટાર્ટ કરું ત્યારે શરૂઆતમાં તમારું કોર્સનું નામ આવે, પાછા 4 યુનિટ આવે, એમાંય પાછા ભણાવેલો કેટલા મુદ્દા પૂરા, તો તમને એવું થતું હશે કે આ વારંવાર કેમ બે રિપીટેશન કરતા હોય છે. પણ આ ઉદ્દીપકનું જે પુનરાવર્તન છે એ પણ ધ્યાન કેન્દ્ર અથવા મગજ પર તમને છૂટી ના જાય એમ કે આ બીજા જ પહેલા યુનિટનું છે કે બીજા યુનિટનું, સતત ધ્યાન કેન્દ્રિત રહે કે આપણે પહેલા યુનિટની ચર્ચા ચાલી રહી છે, એમાં પહેલા યુનિટમાં જે મુદ્દા ચાલી ગયા છે એ તમારા માઇન્ડમાંથી નીકળી ના જાય કે આટલા આટલા મુદ્દા આપણે અથવા પહેલા યુનિટના આટલા મુદ્દા છે, વારંવાર તમને રિપીટેશન થાય છે. ટીવી પર વારંવાર રજૂ થતી જાહેરાતો આપણું ધ્યાન આકર્ષે છે. તમે જોજો, સિરિયલમાં વચ્ચે વચ્ચે કેટલી બધી એડવર્ટાઇઝ આવતી હોય છે, તે વારંવાર રજૂઆત થાય છે, જાહેરાત આવે છે, એ આપણું ધ્યાન કેન્દ્રિત. એક વખત આપણે ધ્યાન ન આપીએ તો ફરી પાછું પછી આપણે જોવાનું મન થાય કે આ છે શું, આટલી બધી એડવર્ટાઇઝ આવે છે. જો કે વધુ પડતું પુનરાવર્તન કંટાળો ઉત્પન્ન કરે છે. અત્યારે કોરોનામાં ફોન લગાવીએ ત્યારે પેલી સાંભળવા મળે છે કે કોરોનાથી તમે મુક્ત રહો, હાથ ધોવો, સેનિટાઈઝરથી હાથ સાફ કરો. તો આ વારંવાર સાંભળવાનું થાય છે તો આપણને એમ થાય કે હવે ક્યારે પૂરું થાય અને ફોન લાગે. એટલે વારંવાર જે વધુ પડતું પુનરાવર્તન થાય તો એ કંટાળો ઉત્પન્ન કરે છે. અહીંયા આપણે ધ્યાનને અસર કરતા અહીંયા તમે આજે ધ્યાન એ શું છે એની બે વ્યાખ્યા જોઈ, બે મનોવૈજ્ઞાનિકની વ્યાખ્યા જોઈ, ધ્યાનના જે લક્ષણો જે ધ્યાન ચંચળ છે, ધ્યાન પસંદગીયુક્ત છે, ધ્યાન માનસિક પ્રક્રિયા છે. તો ધ્યાનના લક્ષણો જે છે એ 2 માર્કનો કે 3 માર્કના પ્રશ્નની અંદર પૂછાઈ શકે એમ છે. ધ્યાનના બે પ્રકાર કયા? ઐચ્છિક ધ્યાન, અનૈચ્છિક ધ્યાન. તો એમાં ઐચ્છિક ધ્યાન એટલે શું, અનૈચ્છિક ધ્યાન એટલે શું, એના ઉદાહરણ જણાવો. તો આવા પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે. અને ધ્યાનને અસર કરતા બે પ્રકારના પરિબળો આવે છે, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. આજે આપણે બાહ્ય પરિબળો વિશેની સમજ પ્રાપ્ત કરી. હવે પછીના વિડીયોમાં મળીએ ત્યારે ધ્યાનના આંતરિક પરિબળો વિશેની સમજ પ્રાપ્ત કરીશું. ત્યાં સુધી સર્વેને.